અમારે હવાર પડી ગયું છે ન્યુઝીલેન્ડ, તો અહીંયા આવી શાન ભાખરી હોય. જો આ મૂકી દેવાની આ રીતે આમ. આ રીતે બ્રેડ થઈ જાય અહીંયા કમ્પ્લીટ. જો આવી રીતે બ્રેડ થઈ ગઈ, ઓટોમેટિક બહાર વહી આવે થાય ને એટલે. હજી એક મૂકવાની છે. જો આ સાન ભાખરી કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે અમારે સવારે ઉઠીને જો આ સાન ભાખરી રોજ ખાવાની. એટલે આ જો ભાવતું હોય ને તો અહીંયા હવે, બાકી આ કંઈ કામ નથી. જેને સવારે સાન ભાખરી જોતી હોય ને એને તો કંઈ કામનું જ નથી. મારે જોતી હતી સવારે ઉઠીને સાન ભાખરી, પણ એ બધું ખબર નહીં બંધ થઈ ગયું. કોઈક આપે ને તો એ બીક લાગે, નથી ખાવી એમ થાય, કેમ કે હવે બ્રેડ સિવાય કંઈ દેખાતું જ નથી. એટલે ઓલા માસી કહે છે ને કે ભાવે એને ભાવે, એટલે એની જેવું છે. આ ભાવે તો કોઈને નહીં, એટલે થોડોક ટાઈમ ખાવ ને તો પછી શું છે, તમારે પછી કાયમ માટે ટેવ પડી જાય. બાકી પછી ભાવે તો નહીં જ. આ તો એક પ્રકારની ટેવ પડી જાય, રોજ સવારે આ ખાવાનું છે, એટલે પછી આમ તમને કંટાળો ન આવે કે હાલો આજ ખાવાનું છે એમ. એટલે અહીંયા આવો એટલે તમે તારા ખાવાનું ચાલુ કરી દેજો બ્રેડ ને એવું.